જો ગાઈસ, ચકલી કેવી રમત કરે છે બહુ બધી. આ કાળી ચકલી છે, એને છે ને ઘર બનાવવું છે માટીનું, તો બધી જગ્યાએ જોઈ જોઈને વહી જાય છે. પાછી કેટલી બધી છે. બનાવી લ્યો ને બાપા ઘર, તમને કોઈ ના પાડે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. વાગી ગયા છે અગિયાર ને આજે બહુ મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે. સવાર સવારમાં તો આજે હતો રવિવાર, એટલે બહુ આરામ કર્યો, મોડે સુધી સૂતી જ રહી. તો જો આ ઢોલ નગારા ને બધું વાગે છે અને આ લગ્નની બધી શરૂઆત થઈ ગઈ છે ધામે ધૂમે જોરશોરમાં. તો આવી રીતે વાગે છે બધું. જે ક્રિશભાઈ શાકભાજી લઈ આવ્યા છે, હવે આપણે જોઈએ શાકભાજીમાં શું શું લઈ આવ્યો છે અને શું બનાવવાનું છે. અને અહીંયા ખાટલા ઉપર મૂકી દે, જો આટલું લઈ આવ્યો છે. તો આજે છે ને ક્રિશ શાક લેવા માટે ગયો હતો, તો હું તમને બતાવું ક્રિશ શું શું શાક લઈ આવ્યો. મેં એને કીધું તું બટેટા તો ખાસ લાવજે. તો જો કોબી લઈ આવ્યો, મરચાં લાવ્યો, બે લીંબુ લઈ આવ્યો, થોડું કાંદું લાવ્યું, ટમેટા લાવ્યું, ના ચાર લીંબુ છે. અને આ મરચી, મોટી મરચી લાવી, કારણ કે આ મોટી મરચાં છે ને એ એને મેથીના મેથીના ભૂકાવાળા જ ભાવે. અને આ છે એકદમ તીખી મરચી. એટલે અત્યારે મને કહીને ગયો કોબીન શાક બનાવું ને તો એમાં ચાર પાંચ મરચીનું કટિંગ કરી નાખજે. અને લીલી ડુંગળી લઈ આવ્યો છું અને આ એક ગાજર લઈ આવ્યો છું. આટલું શાક લઈ આવ્યો. તો આજે એને મેં પરાણે મોકલ્યો, મેં તને થોડુંક હવે જવાબદારીનું ભાન આવે, આ શાક લેવા તું જા, ક્યારેક તો લાવવું જોઈએ ને ગાઈસ. તો સરસ મજાનું લઈ આવ્યો છે ને કોબી તો મને પ્રિય છે. તો આવી જાઓ મિત્રો બધા જમવા માટે. વાગી ગયા છે સાડા બાર અને આજે સાડા બારે જમી લેવાનું છે આપણે. ક્રિશે તો ક્યારનું જમી લીધું, એને ગરમ ગરમ રોટલી થઈને બેસાડી દીધો તો. કાં ક્રિશ?
મને લાગી હતી.
જો એને ભૂખ લાગી હતી તો એને જમી લીધું. અને હવે હું બેસી ગઈ છું જમવા. તો આ રોટલી છે, આ રોટલી છે, તમે જોઈ લ્યો. અને આ છે કોબીનું શાક અને છાશ અને ગોળ, બસ.
ગાઈસ, આમ જો આ લાદી એટલી બધી તપે છે ને, આમ બહુ તડકો જોરદાર થઈ ગયો તડકો, આમ પગ બળી જાય છે. તો આ પગલું છણી અહીંયા મૂક્યા છે ને, ધોયા તા તો મૂકી દઈએ. અને જમાઈ ગયું છે બહુ એટલે આળસ આવે છે. શાક રોટલી ખાધા પણ આમ બહુ મોજ પડી ગઈ. સરસ રીતે જો તડકામાં આપણે ઘઉં નાખી દીધા છે તપાવા. સાંજે પછી ઘર ઘંટી ચાલુ કરી દેવાની છે, કારણ કે આ ડબ્બામાં લોટ પૂરો થઈ ગયો છે. જોરદારનું ભવંડર રહ્યું, ભવંડર. જો કેવા કાગળિયા ને બાગળિયા ઉડે, ધૂળ ઉડતું ઉડતું ક્યાં ગયા. અત્યારે એટલો બધો પવન ને ધૂળ ને ઉડે છે ને કે વાત જવા દો, આમ વંટોળિયું આ ધૂળ ધૂળ બધું કરી નાખ્યું છે. અને હું અહીંયા કંઈક ઘઉં કરું છું સાફ. તો જો ઘંટી ચાલુ કરી દીધી છે અને એટલા આ એક એક દઈને સાફ કરવા પડે. બોલો, આ જો ઘંટી ચાલુ થઈ ગઈ છે. કોની કંકોત્રી આવી છે ક્રિશ?
કુડી ભાષા.
હા, કંકોત્રી આવી ગઈ છે. જો ક્રિશ વાંચે છે અને દાદા આવી ગયા છે. અને આ એક જો બે બે કરે છે. અહીંયા અમે ચા ગાળી છે, તો આવી જાઓ બધા ચા પીવા માટે. સરસ આદુવાળી. આને એક લઈ જાઓ તમે.
જસુભાઈ મોપ.
હમ કંકોત્રી લેતા આવ્યા દાદા. તમને હવે ડ્યુટ ફાવશે? આ ક્રિશે જો કાલે ગાઈઝ ઓલી ગાડીની કીક મેં તમને બતાવી, ખરાબ કરી નાખી, એટલે આ સજામાં એના લાલ ડ્યુટ આવી ગયું છે. અને અત્યારે હવે એ રિપેરિંગમાં ક્રિશને લઈ જવાની છે. તો હું તમને હમણાં બતાવું છું કે કઈ રીતે ગાડી હવે એ ચાલુ કરે છે.
જવાય ગયું.
તો તું કેમ ન ગઈ?
શું છે બોલ?
હે, કેમ ન ગઈ?
દૂધ પીવું? હાલ આજે તને દૂધ દેવાનું જ છે.
ઓય,
તો હવે એ ગાડી એને ખરાબ કરી તો કંઈક કરવું પડે ને. ક્યાં મૂકશો?
તો આ ડ્યુટ હવે દાદાને ચલાવવાનું છે. નાની હવે કીક છે ને અંદરથી બોલ નીકળી ગયો છે, એટલે આખું એન્જિન ખોલવું પડશે. આ છે યામાહા, બહુ જૂનું મોડલ યામાહાનું.
તે તો મને તો ઉભા રહ્યો, હવે એક વખત ચાવી નાખીને કરું તો તો થઈ જ જાય. એક.
ક્રિશ, આમ બ્રેક.
એ આવશે તારી આગળ જાવ તું તું જો. ચાવી તો એટલે જ દીધી, એટલે જ તો ના ના.
એ ધક્કો મારું.
હા, બ્રેક રાખવી જોઈએ.
ત્યાં હું કામ નહીં જાય? અહીંયા જો શરૂ થઈ જતું.
એમ ન થાય પપ્પા, બ્રેક રાખવી જોઈએ. લીવર દેવાઈ જાય ને તો દગ થાય. બાપા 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 બાપા, જો જો, વાહ વાહ. તો ક્રિશે છે ને ગાડી શરૂ કરી દીધી હો.
વાત કરું.
રેસ રાખજો.
દાદાથી રેશે હવે શરૂ.
હમ.
તો દાદા આને દવાખાને મૂકવા જાય છે, કારણ કે એની કીક તો ચા કીક ચાલુ કરવી પડશે.
હાલ, અહીંથી હાલવાનું.
હારો હારો જા. વાહ ઓ ભાઈ ક્રિશ. તો આખું રસોડું ગાઈઝ લોટ લોટ ભરાઈ ગયું છે બધુંય, કારણ કે આમાં લોટ વધી ગયો છે એવું લાગે છે, તો જ આમ થાય. જો આખું ભરાઈ ગયું ને એટલે, અને આ ખુલી જાય ને આ ખુલી જાય એટલે લોટ બહુ જ ઉડે. એટલે મને એવું લાગે છે કે એ ખુલી જ ગયું છે. કેટલું ઓલું પેલું થઈ ગયું.
એની દીકરી આરે જો ગાઈસ રોજ વાત કરે, મારી મોટી બેન આરે. અત્યારે એને ખબર અંતર પૂછે રોજ, જે ફોનમાં વાત કરવાની દાદાને.
હમ એ અહીંયા રહીશ, ત્યાં રહીશ. એ હા, એ એને એ ડ્રાઈવર છે ને એ.
જો કેવી વાતો કરે ઓલી, રોજ અહીં નોકરી કરવા આવે તો એને યાર રોજ વાતો કરવાની, કારણ કે આજ રવિવાર હોય તો આજે આવી ન હોય તો એને એની આ રોજ વાતો કરે.
હમ
જો ખબર અંતર પૂછે જો ગાઈસ.
ઓલી મો મોની વિડીયો.
કાપી નાખ્યો એને તો. તો ગાઈઝ વાગી ગયા છે સાડા છ અને હું અહીંયા બેસી ગઈ છું. મારા પપ્પા પણ આવ્યા હતા, એ પણ જતા રહ્યા છે ઘરે. અને ક્રિશભાઈ તે ચક્કર લગાવવા નીકળી ગયા લાગે છે બહાર. તો આ એક કંકોત્રી આવી છે. મેં તમને કીધું તો મારી કઝિન સિસ્ટરના મેરેજ છે. તો જો આવી કંઈક કંકોત્રી છે. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કુરુમે દેવી સર્વકાર્યેષુ સર્વદા. તો બહુ મસ્ત મજાની કંકોત્રી છપાવી છે. અમારા ધરતીબેનના મેરેજ છે. તો આપણે જોઈએ શું શું લખાણ કર્યું છે. તો આવી રીતે મંગલ પરિણય શ્રી સિદ્ધેશ્વર મહાદેવ, કારણ કે અમારું જ્યાં રહેણાંકનું મકાન છે ખાંભામાં, તો એની સામે જ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે અને એને અમે બહુ માનીએ છીએ અને અમારા કુળદેવી મા ચામુંડા માતાજી. તો આવી રીતે સાંજીના ગીત, મંડપ મુહૂર્ત અઢાર તારીખે, સત્તર તારીખે શનિવારે સાંજીના ગીત છે, દાંડિયા રાસ છે, જાન આગમન, દિવ્ય આશીષ જાનબાઈબેન જીવરાજભાઈ મહેતા, જીવરાજભાઈ ભગવાનભાઈ મહેતા, મુક્તાબેન એસ મહેતા. મુક્તાબેન એસ મહેતા એ મારા મમ્મી છે. જ્યારે હું નાન નાનપણમાં જ મારા મમ્મી એક્સપાયર થઈ ગયા છે. અને આ જીવરાજભાઈ ભગવાનભાઈ એ મારા પપ્પાના પપ્પા, મારા દાદા છે. જાનબાઈમાં એ મારા દાદીમાં છે. અને બહુ હું નાની ચાર પાંચ વર્ષની હતી ને ત્યાર ત્યારથી મારા મમ્મી એક્સપાયર થઈ ગયા છે. તો હસ્તમેળા સોમવાર સવારે સોમવારે છે ઓગણીસ તારીખને સ્વરૂચિ ભોજન. આગમન અભિલાષી મેઘાબેન પિયુષકુમાર જોશી, પાનખાણ કેશોદની બાજુમાં આવ્યું ને પાનખાણ. પ્રિયાબેન ધવલકુમાર રાવલ ભાવનગર, સ્વાતિબેન તેજસકુમાર ત્રિવેદી. સ્વાતિબેનને તો ઓલરેડી તમે ઓળખો જ છો, મારા બ્લોગમાં આવે છે તો. અને મોનાબેન જસુભાઈ મોભ ખાંભા બેન બનેવી આગમનના અભિલાષી, તો મને પણ તમે ઓળખો જ છો.
અને આ શુભ નિવાસસ્થાન નરેન્દ્રભાઈ જે મહેતા, ઈલાબેન નરેન્દ્રભાઈ મહેતા, મારા કાકા એક્સપાયર થઈ ગયા છે, એને બે વર્ષ થઈ ગયા. અને Shreeji park society, doctor house, Lathi road, Amreli. Rajgor Brahmin Samaj, Hanumanpara road, Bhojalpara, Amreli. તો વાડી રાખી છે અને ટહુકો મસ્ત મજાનો લખ્યો છે. વયમાં અમે નાના પણ પ્રસંગે ચૂપ રહીએ શાના, અમારા ફઈ તથા માસીના લગ્નમાં જરૂરથી પધારશો, ભૂલીને બધા બહાના. સાચી વાત છે, મારા જેવી તો બહુ બહાના બતાવી દે. ઓમ, હિરવા, જન્મય ને ધ્રિયા. બહુ સરસ, જો બધા ચારે બાળકોના નામ આવી ગયા છે અને આવી રીતે બધું લખ્યું છે. અને આ મોસાળ પક્ષ છે, લાલજીભાઈ હરજીભાઈ મંદિર. આવી સરસ મજાની જો કંકોત્રી આવી ગઈ છે અને આપણું નામે આવી ગયું છે, જસુભાઈ મોભ, મોનાબેન તથા ક્રિશ. તો સરસ મજાની ધરતીબેન તમારી કંકોત્રી અમે વાંચી લીધી છે, એટલે બસ અમે તો બહુ તૈયાર જ છીએ લગ્નમાં આવવા માટે, એટલા આતુર જ છીએ અમે લોકો. ને આમ એના પપ્પા બહુ યાદ આવે છે, કારણ કે ધરતી, મેઘા, પ્રિયા અને ધરતી ત્રણ બહેનો છે, એમને ભાઈ નથી અને પપ્પા એક્સપાયર થઈ ગયા છે. તો પપ્પા માટે અમારા ધરતીબેને બહુ સરસ મજાનું લખાવ્યું છે કંકોત્રીમાં કે સા પપ્પા સાંભળો છો ને પપ્પા, તમારી આંખોનું સુંદર સપનું છું હું, મને હકીકતમાં એ સપનું પૂરું કરવા દો ને પપ્પા, તમારી આંખોનો તારો છું હું, મને આંસુઓ દ્વારા તૂટવા ન દો પપ્પા. સાંભળો છો ને પપ્પા, તમે જ મને આ સુંદર જીવન આપ્યું છે, એ જીવન મને તમારા માટે જ જીવવા દો ને પપ્પા, તમારી જ નાનકડી કળી છું, મને તમારા જ બાગમાં ખીલવા દો ને પપ્પા. સાંભળો છો ને પપ્પા, તમારો હાથોના ઝૂલામાં જ સારું લાગે છે, એ વિદાયની ડોલીમાં ન ઝૂલવા દો પપ્પા. તમે ઘણું બધું પુણ્ય કમાયું છે, એ કન્યાદાનનું પુણ્ય રહેવા દો ને પપ્પા. તો મારા કાકા એક્સપાયર થઈ ગયા છે ને આ કંઈક વાંચ્યું ત્યારે મને પણ અંદરથી આમ રડવું, બહુ દુઃખ થયું છે, રડવું આવી ગયું છે. કારણ અને આ નાની ધરતી છે એ આમ થોડીક એના પપ્પાને વધારે લાડકી હતી અને હંમેશા બાપને દીકરીઓ લાડકી જ હોય. એટલે જો આવી કંઈક સરસ મજાની કંકોત્રી આવી ગઈ છે, તો આપણે બધાએ ધરતીબેનના લગ્નમાં ખૂબ એન્જોય કરવાનું છે, કારણ કે એના પપ્પાનું સપનું હતું કે મારે મારી ત્રીજા નંબરની દીકરીના લગ્ન બહુ સરસ રીતે કરવાના છે. તો ગાઈઝ, એ સમય આવી ગયો છે અને એના પપ્પાનું સપનું બસ જો હવે પૂરું થઈ રહેશે અને એના પપ્પાની હાજરી હશે જ, ગમે ત્યાંથી તો આવશે જ ને એની દિવસ મજાની ગાઈઝ જો કંકોત્રી છપાવી છે.
તો થોડીક કંકોત્રીમાં એવું લખાણ હતું એટલે મને પણ રડવું આવી ગયું છે, કારણ કે લાગણી છે ને એ વસ્તુ જ આખી અલગ છે એમ. આપણે લોહીના સંબંધ હોય એ તો રહેવાના જ હોય. કદાચ આપણે એને ફોનમાં એની સાથે વાત કરીએ ન કરીએ એનાથી મતલબ ન હોય, પણ આપણા હૃદયમાં તો આપણા પરિવાર માટે આમ હોય જ. આપણે દિલથી એને ગમે ત્યારે યાદ કરતા જ હોઈએ. એટલે આજે જો અત્યારે હમણાં મારા પપ્પા આવ્યા, મને કંકોત્રી આપી દીધી અને અત્યારે હું બેઠી હતી તો મેં લાવો તમને વંચાવું ને હુંય વાંચી લઉં સાથે સાથે. તો હવે આપણે ખૂબ આમાં એન્જોય કરવાનું છે અને આ લગ્નમાં તમને હું લગ્ન બતાવવાની છું કે આપણે જો આટલું સરસ ફેમિલી છે અને એ ધરતીબેન છે એ મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલો છે અને જોબ કરે છે, અને જમાઈ છે એ પણ ગાંધીનગર જોબ કરે છે અમારે તુષાર. એટલે સરસ આપણે એ બંનેના લગ્નને નિહાળવાના છે ને ખૂબ એન્જોય કરવા. આ સાથે આજનો દિવસ આપણો કંઈક આવો રહ્યો છે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ તો મારું વ્લોગ આ પૂરો જોજો, તમે આમ કરીને કાપી ન નાખતા પ્લીઝ. નાના ક્રિએટરને સપોર્ટ કરજો. જે આગળ જે લોકો છે એ તો આગળ જ છે, પણ અમારા જેવા નાના નાના ક્રિએટરો જે યુટ્યુબ ચેનલમાં નવા નવા આવ્યા છે એમની ચેનલને પણ તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ભૂલતા નહીં, બરાબર ને? તમે લોકો તો બધા સમજદાર છો, એકને એક વાત તો તમને કહેવાની હોય નહીં. તો ચાલો મળીએ પાછા નવા દિવસમાં અને નવા બ્લોગ સાથે. તબ તક કે લીએ બાય બાય, જય મહાકાલ.